એટલે વાસ્તાબા, આ આવું છે આ બધું માટીડા જેવું છે નદી વળી આ
હા, નદી, આ બધી નદી સરસ્વતી.
છે પણ નદી સરસ્વતી.
હા
આપણા આપણા મુકેશ્વર ગયા તે રે.
હા, તો
હા, અને આ બધું નવું નવું થાય પણ હોય તો
એ તો પેલું રિવરફ્રન્ટ બને છે અમદાવાદમાં રહ્યું હું.
રિવરફ્રન્ટ
એ શિવું આવે વળી વાહતા ભાઈ, એ શિવું આવે.
એ તો તમે બેસજો કે.
ફૂલ આવે લાઈટો વાળો.
લાઈટો વાળો ફૂલ આવે લાલ.
એટલે હગા, પેલું પીળું પીળું શું હેડે?
હા, કેવું જેસીબી
પીળું હેડે.
જેસીબી એટલા બધા
તમે ભંગાલી છે ને યાર, એટલી જેસીબી નહીં જોયું હોય.
જેસીબી હેડે. એ હગા, આ હું છે લોબુ લોબુ એ છે ને કપુ.
જોયું? હા,
ઓહો, મેળો જબરદસ્ત ભાઈ.
લે હેડો મેળો મેળો, પેલો ભમેલો ભમાયા.
એ
ઓ માર તો આપા એમાં બેહવું છે.
ના બે હા
હાડો તા, હાડો તા.
શું થાય
તમાર ડોશીન છો હોક છે આટલા મેળા?
એમાં બેહીએ.
બાપા?
હા
આ લેબુ શરબત આવે છે, પાઈ નો તમે તો તાન આ બધાને પાઈ નો બાપા ટાટા થઈ
હા, આવી ગયું. હેડો હેડો.
લાવજે હેડજે ભાઈબંધ
જાય.
હા ભાઈ, આ દેજે.
આપવા દેજે.
કેટલા આળો ભાઈ? આ વીસ રૂપિયા.
હા હા,
હા બરોબર.
મસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવી દે. હા,
કેવો બનાવો પાછો?
મગજ ઠંડુ થઈ જાય એવું.
ઓવે.
અને ગલાસ થોડા વધારે ભરજે.
આ તો વાતા બા તરફથી છે. એટલે હગા, એ હગા, હું સારી દૂધ છે.
હા હા હા, દૂધ, લાલ દૂધ.
એટલે વાર્તામાં તમારે દૂધ દેખાય છે.
વાતાબા દૂધ લો લે પીવો.
હા, ડ્રાઈવર ના લો,
લે ભાઈ ડ્રાઈવર લે.
ડ્રાઈવર નો કોઈ યાર, પેલો ઠંડો કરો
હા
પીવો.
ને ચોક વાળમાં નહીં દે.
હા, લે બધા પીવો લ્યો.
આ તો લાલ લાલ છે ને,
લાલ લાલ જ હોય કે.
દૂધ તો તાન વડે લાલ જ આવે કે. લ્યો
પીવો.
એવું છે.
તો
એટલે વાતા બા દૂધ છો છે.
આ આ દૂધ લાલ આવે યાર,
આ તો દૂધ છે, લ્યો.
અલે હગા, એ હગા, તમે
તમે હું આવું કરો છો?
હા,
કહેતા દૂધ છે ને, આ તો લાલ લાલ છે કોક.
શું હજી દૂધ હોય?
એ ભાઈ દૂધ છે.
દૂધ છે.
દૂધ નહીં.
હમ,
હું ચલ્યા ભાઈ હરવીએ શરબત.
શરબત. એ જો બહુ તો તાણે કીધું વળી લાલ દૂધ છે.
હું તાન તમે યાર, લાલ દૂધ આવતું હશે.
આપણો લાલ એવો છે કે એટલે લાલ.
હા હા, મારો લાલ તો જો કે જો ઘૂંટી ગયો લાલ
લાલ નો ઢાળો મોટો છે કે
હા, અલ્યા પીએ ગયા ને તમાર લાલ તો.
તાણ પીજો.
લેટવો છે, કદી ભાડી ન હોય ને એટલે પાડ
તમારે લાલ લેટવો લાગે છે, લાલ તમારો. એટલે
એટલે ઘટા, એ ઘટા કીધું.
બા હારું છે. હા કીધું.
તમાર ભત્રીજા તો
પીવો.
આ બેઠો બેઠો મત ખાવા.
પૂછો, પીધું કે ના પીધું?
એટલે ભંગારી કાકા
ભત્રીજા, કેવું
બોલા કાકા.
કેવું છે?
લાગ્યું?
મસ્ત.
મને તો કડવું લાગ્યું. હું
કડવું લાગતું હે યાર, મેઠું મેઠું લાગે છે આ તો.
એ તો પૈસા આલવાના તોય એટલા આવે.
હા હા, એક તો કી હેડો કી કાચક ના મેળમ બાયડી લેવા.
એક તો પાછો મફત પીવો ને એમાંય બોખા પાડો.
તાણે
માર તો વળી બાય લાવવી છે.
બાય કાચક ના મેળમ બાય મળતી હે યાર.
તાણ. અરે ઓ બંગડે વાળી દુકાનની બાજુ.
બંગડીયા વાળી દુકાનમાં બાયડી મળે.
લાવવાની તારે માં તો લાવવાની.
ઓવા
લ્યો ભાઈ, કેટલા છે? લ્યો
અરે પાંચસો કી.
ભાઈ, હે ગોડા બંધાન.
પસંદ હાલો.
વાપરી નહીં.
એટલા જ છે. આ તમારા લાલને સમજાવો કે વાતા કાકા.
મારો લાલ તો ગોડિયો જ છે.
આ માથા આ માથા કરી દઉં.
ગોડિયા હે નહીં કરું ભાઈ, મેલ
પેલા ભાઈ મારશે ગોઠું લે.
તો છોકરું
GJ zero eight BAMNIYA.
છોકરો
છોકરો નહીં, તારા બાપના ઉંમરનો જેટલો છે પણ એ ઘટીયો વધતો નહીં.
ગટિયો છે યાર.
તાણ પાછો કે છોકરો છે.
હેડો તમે મેળામાં
ગટિયો તો આપણે
એટલે બંગારી
હેડો
હેડ જો યાર, આવું શું કરો?
અલ્યા હેલરી માં હેલરી હેલરી બાપા હેલરી બાપા હેલરી.
ના લેવાય, ના લેવાય.
એટલે લઈ લ્યો કે એટલે વાતાપા લઈ લ્યો લે.
અરે કાચના ઝુમખા જેવી હેલરી.
વાર્તામાં લઈ લ્યો કે
ઘાસનો દૂધો ના હોય.
એટલે હેલરી.
છોકરો રિહાય છે પણ છોકરા ખબર ના પડે, આવું ઘાસ ના ખવાય.
અરે હેલરી ના જો આયા.
હા, કોનો કહેવાય
એટલે ખવરાવો, એટલે ખવરાવો છોકરાને હેલડી.
ભાઈ?
અને સિદ્ધપુરની પ્રખ્યાત
કેટલા વાળી છે? કેટલા? પચાસ. બોલ ગોડા.
વી
વી
બચ્ચા બચ્ચા
પચાસ રૂપિયા. વી
ના ના,
યાર, સિદ્ધપુરની પ્રખ્યાત શેલડી છે.
આલવી તો પડશે.
વીસ રૂપિયા.
આવો ના
વાહ એટલે મોટી ભારી દેખાય એ
આ લઈ લ્યો, આ લઈ લ્યો.
લારી હે.
ઉઠાવો, મોટી ભારી ઉઠાવો.
હાલો,
હેડો હેડો, મોટી ભારી ઉઠાઈએ. કેવી લાગે છે બોલો?
કેટલા વાળી છે?
સો રૂપિયા, સો રૂપિયા.
આ ખાના કા બધી ના મને એવું લાગ્યું આ બધી.
મોઢામાંથી એ મોટું છે ના તો આવડું મોટું
આ તો પેલું ઓહળા જેવું લાગે.
આ નહીં લે, આ નહીં લે.
ઓહળો કે ઓહળો છે.
જઈ લેવી તો બોલ.
આપણે તો વીસ રૂપિયા
વીસ
વીસ રૂપિયાની વીસ વાળી લઈ લ્યો.
બસ, વીસ વાળી,
હેડો તાર
વીસ વાળી એટલે વીસ વાળી, બીજી ના.
વીસ વાળી. આ પસા વાળી ના, આ પાતળી ગાજી.
હા,
ઘાટ જેવી ખાવી તારે.
લઈ લ્યો વાતાપા, લઈ લ્યો લે.
આપણે બેન જ ખાવાની, બીજા
અલ્યા લઈ લ્યો,
હાઉ વીસ
કોઈ ના લે.
લાલ છે ઘેર ડોશીની હાલવા થા, લઈ લ્યો.
વાળી ના, વીસ વાળી.
બને મો
અને એ કાજોકના મેળામાં નવી લેવાની છે, શેલડી તો ખવડાવવી પડે.
પૈસા તો એટલે જાન ભાઈ, પૈસા તો છે જ ના.
આ રહ્યા
તારા નહીં કાઢવા, તું રાખ નહીં યાર. મગનભાઈ,
હા ભાઈ,
વીસ રૂપિયા આલો.
વીસ રૂપિયા હોતા.
અરે વાતાપા ઈવન છે તે હું કઈ
ઘેરથી હું કઈ નહીં હરા તમે
મારે તો ઘટાને લેવાની હોય કે લાલ ને લેવાની હોય?
નીકળ્યા હતા.
પણ મારા પાસે પાંચસો ની નોટો છે.
લ્યો હાલજો હાલજો
આ એ ડખો એક તો.
હાલો,
મગનભાઈ, હાલો હાલ.
હાલો હાલો હાલો,
લાલ થોડી લાલ લાલ લેતી
લાલ લાલ. અરે આ લાલ લાલ.
લે હવે
બંગાળી કાકા, તમારે નહીં લેવાની?
ભંગારી કાકા ને યાર લેવરાઈ દો.
લઈ લે, મારે લેવી છે.
બધી લઈ લો, લારી લઈ લે.
બધી આખી લારી જ લઈ લ્યો.
લારી
ઘેર
મારે લેવી છે.
ભાઈ, લારી સુધી હાલવાય છે.
હું ભાવ કરશો ભાઈ?
દસ હજાર રૂપિયા.
દસ હજાર.
હોતા ભાઈ.
આવા ઓહળાના દસ હજાર.
ચલો ચલો ચલો, દસ હજાર ભાઈ.
એ હગા, એ હગા,
વાસ્તવમાં
ઘોડો કાપવામાં કોમ આવે મારી ડોહીને.
એવું છે?
અલ્યા લાવો તો ખરી પછી કાપજો.
પણ ડોહી તો લેવાની છે આપડે.
પેલા લાવત ખરા, એક તો સિદ્ધપુરમાં તારી.
આપણે વહીથી જ લઈ જવાની છે.
કોઈ સીટ લઈ જવાની છે.
હા,
આ ગાડીનો શું ભાવ છે?
લે હેડો,
લે હેડો તારા,
હેડો તાર.
લે આવજો.
આવજો.
હા
વાતા કાકા ફરીને થાશે તમારે ડોશી મારી ના.
હા,
ઓહો લે વાતા ભા ખાશે અમે તો.
ડોશી કા મારા છોકરાને ખબર છે. લાલ સો મળે બેટા.
બાપા,
એક કામ કરો તાને, હું તો જાઉં મારા માસીને ઘેર અને તમે તાર ડોશી ખોળો જળે તો ફોન કરજો, નકર કોઈ ના મુતા હેડ્યો.
હા હા,
એ
એ હા
આવજો તાન.
આવજો તારે.
હા,
હા
બાપા દાડા થોડી મળે,
તાણે શાણે મળે તો તો મારી ઇજ્જત કઢાય.
રા રાચી મળે છે, રાચી.
અલ્યા તાનો વેલા અલ્યા અમે તો હોજના ના આવત તું એ હું.
તો એ તો
તાણે સગન કાકા
ફરવા
હોદના કેવું પડે કે
હવે રાતની મળતી હોય તો રાતની ના આવે.
ફરવા લાવે તો હું.
લે હેડ તાન અમે અમે ઊંઘી જાય.
મારે ગોળીઓ.
અમે જઈને ઊંઘીએ બસ.
હા હવ
હા
અને પછી હોજા આવે એટલે નીકળીએ બધા.
હા
હો, હોજે ડાલુ ભરાઈને આવી જાય. બાપા માર પેલો ભમાઈ એમાં બે આવું છે,
હા, આ બે તો પેલી પાંચ રૂપિયા વાળી સકેડી છે, પાંચ રૂપિયા વાળી.
મારો ઘટોય બે.
એમાં બે આવું છે,
હા મારા
અલ્યા પડે તો પાછળ હોય.
એના
અરે બે હારીએ તને.
એમાં ના બે આવે તો આપી હું બે.
અલ્યા વાહ બા, બે હારીએ.
આ તો રમેકડું છે.
મને રમેકડું ના કહેવાય.
પેલી સપનોમાં બે હારી.
અરે એના કરતા પેલા ભમેડા મોટો ભમેડામાં
મેળા મુંડો. તારા બાપુ આલશે તને પૈસા?
હા
હા કે હા
લાલ આ ભાઈ છો
મા ભાઈ પેલી બાજુ આ પેલી આપણે લીલી કાટેરીઓ એ બાજુ.
એ બાજુ દાહી જોતી હાલ પાસે લઈ દો.
ઓવા
હાલ બે
હાલ હાલ ફરીએ ને ભજન પકોડી ખાય.
હાલ તો ફરો ભજીયા પકોડી ખવડાવી દીધા.
ઓવા
આ જો કે પેલી પબ્લિક આપણા જોવો છો
બાપા શેઠ પબ્લિક પબ્લિક.
પબ્લિક. આ જુઓ
આ બાપા આ ગયો ધરોઈ ડેમ.
ના
ના કહેવાય.
આરી લેવલ ફંડ છે.
ના, મુક્તેશ્વર ડેમ,
અરે બંગાળી કાકાને ખબર ના.
મુક્તેશ્વર ડેમ જવાનું, ડેમ કહેવાય.
એ બાપા આ મોય તો માટલો રમે છે.
માટલો નહીં, ઓળ્યો છે, ઓળ્યો ગોડા.
મોટો છે લે મોટો એ.
અરે આ પેલો છોકરો મળી જાય મોયા.
અલ્યા ના મરે લ્યા.
જાય તો પેલા જાજે છે સન ઠાકર જોતા છે મારા જોવા દે
ઓય બાપા મોય તો માટીલો છે, પથરા છે.
તો પછી તને બીજું હું હોય ભલા
ગોડું ફૂટી જા.
આ કટિયાનો મન હક કટિયાના ગોડિયા બે બે મન મન મરી જાય.
અરે લાલ જાજો બે જણા.
જાજો કટા એને જાજે.
જો જોલે કટિયો
રાજે
આ મેં પેલો મનાળાની પર પેલો ભમેળા
જા બોલ તે પડજો બે બે. ઓહો, આ તમાર ઘટિયો તો પેલા આકાશમાં જાય.
અને બાપા રાજો મારે તો પેલું ગોળ ગોળ અત્યારે એમાં બેહવું છે.
મારા ગોળિયા
અલ્યા આવો છોકરો માતા પર તમારો આવો છોકરો.
મારો ગોળિયો ડાયો છે મારો.
અલ્યા સગના કાકા, તમે કદી તમારી જિંદગીમાં વિવાહ બેઠા છો?
અલ્યા એમાં તો ઘણા તાણે બેઠો એ ભમેળામાં તો
પમેલો ના પેલો ધર્યા પણ ગોળ રે રે દોડો
તાને સંદરમાં છે.
સંતરના મેળામાં કોને કર્યો છે?
આ સગન કાકો તો કોઈ તમારા લાલને નહીં બેહવાની.
તાને
અને હું કહું છું હારો.
એ તો લોખવાડ છે, લોખવાડ.
અલ્યા એ
જોવાય જોવાય પેલો અગિયાર ઊંચો થયા એ ઊંચો છો
અલ્યા પેલો ઓ વાહ જીગર ના થલે.
એ તો અગજર નહીં લાલ
તાનો હું સર
લાલ એ અગજર નહીં, એ તો પેલા મગર છે, મગર પેલા પાણી નીકળે છે એ મગર.
મગર પેલો
અલ્યા પાણી તળે મો ના આવે.
હોય પેલા આ આ મુક્તેશ્વર ડેમમાં હોય.
અરે પેલું છોકરું આ ડેમમાં છોકરું છે, પેલો છોકરું છે ડેમમાં નોહ્યું છે.
તે ફોલાઈ ગયો મારે ઘર તો ફોલાતો ના, તમારા લાલને ફોલાઈ ગયો.
મારો લાલ તો મારો ઓછો કદી ના પડવાય.
ના બસો રૂપિયા છે લાગતો.
એ વાત એ પણ
લે ભલા હું આલુ લે તમાર કન ના હોય તો
એ બાપા
સાગર કાકા તમે હું સળાવો છો?
સળાવો છોકરો જતા છોકરો તો બે હારો
તાને વાત કરો છો પૈસા શું તમે શું સળાવો છો?
એ મને હારા
હું આલુ તે
અલે આ તમે એક તો ભલા બી હગા થઈને આમ કરો છો. આલો તો પૈસા. ના વાતા બા કહેજો તમે કોક.
બરોબર બરોબર.
બરોબર
લે બે હવા દે બે હવા દે.
આ મહેમાન નહીં બે હતા.
એ બાપા, તો વિવાહ મંડપ પહોંચ્યું છે.
હેડો તા હેડો હેડો
એ બાબા
મેળો તો
હેડો હેડો
બાબા બાકર
મેળો.
એટલે આ મેળો આ આ પેલા જીતે નાચવું છે.
ગોળિયા પેલા હોળિયામ બે હોળિયામ
ઓળખ્યા લે આનો ઓળખ્યા બે.
હું તો ના આવે તો
ના
હેડો હેડો હેડો
લેટજો
પૈસા કોણ આલે પાછો પૈસા. હા
બાપા, આ તો ઊંધું છે ભાઈ, ઉડી જાવ.
પડે તો
આ તો ઊંધું છે, બે માથો ઊંધું છે.
હા હા.
આ તો ઊંધું છે. હેડો મને આવો.
તારી પેલી પબ્લિક તો જો, પેલી પબ્લિક ડિમાન્ડ.
ઓ તારે કેટલે કેટલે પબ્લિક જોવા છે મન તો બાપા, મન તો પબ્લિક જોવા આવી.
હેડો હવે આપણે પેલા બેહવા હોય બેહાડી હેડો
લડ.
બાપા, આપણો પબ્લિક જોવા આવી તો મારા બાઈને કેટલો જોવા આવશે.
હેડો.
હા, ના ના
લે હેડો તો બાપા.
લાલ બધા ફરી ફરી થાય છે, પણ આટલામાં છે
હા બાપા,
અલ્યા પગે અલ્યા પગે દુખવા આયા
તારી માં ના દેખાણી. બોલ,
અલ્યા પણ
વના વાગે તો.
પગે હવે દુખાવા થઈ ગયા હો ભાઈ.
માં તો હોય ને. હા, આ તો હું ફરવા માટે હોય લાવ્યો તો માર માટો આપણે ગાડી ની ને બાજુ મળે.
અલ્યા આવો તમાર
અલ્યા બાપો ટોટિયા દુશા મારા વાતા તમે હું યાર
અલ્યા
આ તો મારે
હું કરું, મારો લાલ ગોળીઓ છે.
પણ ફોડીઓ તો આવો તો ના આવો.
આખા મેળામાં આખા દાડાના ફેવરે છે.
આ તો મારે ફરવું હતું એટલે.
લાલ હવે તો મને હવે હાથે હાથે કહી દે, તારી માં શું મળી છે?
હા, આપણી ગાડીની
આપણી ઇજ્જત નો સવાલ છે
આપણી ગાડીની જે રસ્તે છે ઓમ જવાની એટલે એ બાયલીઓ મળી રહે.
એવું છે.
ઓ હાલ વેચાતી.
હા ભાઈ,
તો આખા દાડા હું કરા ફેવરેટ અમારે
હું ફર્યો નતો, અમારા બાપા છે ફેવરેટ જ ના મને, એટલે હું ફરવા લાવ્યો.
મેળા ફેવરા અમને ફેવરી ના હે.
આવ,
આખો દાડો નહીં નહીં ફરે
અરે આખા દાડા સાચા.
મન તો કોઈ ના આવશે, મન તો કોઈ ના આવશે.
તમારે પગ હગા ના
ઠાકોર ફાટી પીવાનું
અલા ભંગાર કાકા, એક કે પેલા ભમરા બેહવું છે.
એટલે વાહતામાં બેહારવાનું હોય ને, બેહારવાનું હેડો.
હા બાપા, બાપા ગાડી કને આવી ગયા આપડા.
જેટલી વાર છે બેટા, આમાં તો ગાડી કે નહીં આવી જાય, ટાઢે વાય છે.
બાપા પેલી બાજુ છે દલાલી કાકો હોય એવું લાગે છે. અહા, પેલા પાઘડી વાળા રહ્યા ને.
ઓ ભલે કોક બેઠું તો છે.
આ રહ્યા ને ત્રણ એ આવો રામ રામ.
અહા, દલાલી રામ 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 રામ.
રામ રામ કાકા.
રામ રામ ભાઈ, રામ રામ
રામ રામ.
રામ રામ દલાલી ભાઈ.
અને આપડા આ બાજુ આવો.
વાત કરજો લાલ.
આપડે આ બેઠી માં બાય, આપડે પૈસા કેટલા?
હા, પૈસા બે લાખ ખરા, બે લાખ.
બે લાખ. દોઢ લાખ નું રાખો.
ના, દોઢ લાખ બે લાખ.
બે લાખ હાલ ભા શું ને લે બાપા, પેલી ચેકબુક
લાલ લાલ
બેટા ના લે પેલા બધું
અલ્યા એમ લાલ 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 આ
ડાયરેક્ટ
ના પણ
સગનભાઈ
લાલ તો
ના લાય કરું તું તો
વાત કરાય,
હોભળતો નહીં
લે લે લે, તમે કરો તા,
સગનભાઈ વાત કરાવો.
તમે નેના પડો યાર ભલા
લે તમે કરો,
હા, અલ્યા બંગાળ કાકા રાજ્ય
તો
ભાઈ.
તમે વાત કરજો.
શેમ શેમ રાખવું છે એમ કેમ ખબર પડે અમને?
તાન પેલો ઇસ્ટમનો કાગળ જો ભાઈ.
ઇસ્ટમ નો ના એ તમે ચેક બુક આલી
હા, ચોખ્ખી વાત છે.
સિસ્ટમ નહીં યાર.
દઈએ છીએ.
ચેકબુક નહીં જોતી એમ.
નહીં લે લઈ લ્યો યાર.
લાવો તમે હેડો.
તમારે છોડીને તમે આ વાતો ભાઈ એવી રાખશે ને ફૂલ જેવી
તાણ દુઃખ ના દુઃખ ના પડવું જોઈએ ઉંમર.
એ ફૂલ જે ફૂલ જેવી.
શું છે?
હા ફૂલ.
હા તો બરોબર. ફૂલ સેફટી.
ફૂલ,
હા
હા, હું બેટા તને ગમે છે?
કદી દુઃખ નહીં પડે.
કોઈ દુઃખ પાડે નહીં બધી રીતે.
એ દલાલી કાકા, આ કોણ છે?
હા, અત્યારે હું નથી જવાનું છે.
આ છે ને તમારા ઘેરથી છે ને ઈવાનો છોકરો છે.
હોવે, હા
મારો છોકરો છે. હા બરાબર.
એટલે ભાભી તમે અમારા ભાભી બનશો હવે, અને અમારા
હા,
હમ
લાલ છે કે તે અમારા બાબો ને વાતો બા
આ આ ભાઈને રોટલા ખવડાવવાના
હા
તે રોટલા ખવડાવવા પડશે તમારે.
છે તમારે.
તમે માં બાય છો.
અયાન ડોશી ના?
હા, ના ના
ના થઈ એટલે તમને લેવા
ના
તમારે લેવા આયા છીએ હોય
આયા છીએ.
ના, આટલા બધા મેળામાં શું કરવા અમે શીખપુરમાં લેવા આવીએ કયો?
આખા દાડાથી રખડીએ છીએ, આ રાતના બાર વાગે આવો મનોમો
તાન.
હા
એટલે
આ ડોહી લેવામાં.
તાણ
દલાલી કાકા તમને અમે ચેકબુકમાં લખેલ લે, અને તમે ચેકબુકમાં કેટલા પૈસા લેવા એ ચેકબુક
પણ હોભળો,
બોલો બોલો,
લખેલ લે પછી
મો સોણ નહીં ભરું,
જો.
ભરવું પડશે અમારે તો સોન તો પેલા દાડો કેમ સોન.
અરે કાકા સોન તો મું ભરે
છગનભાઈ છગનભાઈ સોન તમારો લાલ ભરે છે,
હા બોલો, બરોબર
બરાબર હા,
બધું કરે, ખાલી રોજી રોજી તો આલસી કે
બધું
ખાલી.
પંદર
રોટલા
એ ઉતાર.
એ કાકા
પણ મો તો સારે નહીં વાટું.
કોઈ નહીં કરું,
ચાલ છે ચાલ છે.
ચાલશે.
ખાલી ધોળા ધોળા રોટલા કરશો દૂધ જેવા, મન
ઓવે
કરશે લાલ.
નવરાવશો બસ.
ઓવે,
તાન પછી મારા બાયલી હોકશો.
બસ.
પણ ગોબરા તું તો નાયો જ અને જીવું જી એવો ગમતોય છે.
હા હાલચી આવું કે છે
શેરી નો આવ્યું છે.
અરે દલાલી
આવું ના કરાય,
દલાલી ભાઈ જોજો.
કાકા, આ જોજો તાન.
એ ના બોલાય તો નવી છે પણ ના બોલાય.
આવું ના બોલાય.
વાપરો કે
હું તો સીટી વાળી છે કે આમ ઘાઘરો કરવા વાળી.
ના, એમને ના બોલાય.
શ્યામ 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 બાય ઘાઘરો ફેવર છે.
ભાભી હાર જેવું કા તમે આવું કરો છો?
આંગળી આમ.
હા
એટલે વાતા ભા, આ ભાભી કેવું કરે છે જોજો.
હા હા બાપા, માર બાઈ જબ્બર ના છે.
જોવો કે અરે હગા
વાતા ભા તમે તાન.
ના ના, શેક બોલાવો.
અલા ભંગારી કાકો જોજો પીસે તાન
ઉભા રહો, મારા લાલ ને પૂછો. લાલ બરોબર છે બેટા?
બરોબર ના આમ તો માર બાઈ છે રીતે ના છે. બાઈ ફુંદલી ફરજે.
ફરજે.
હા, લાલ ના વ્યો તો આમ કરીને નાચો.
હા, મારા મારા લાલ નું નામ આવડી ગયું હો. તમે તો પાછો હારો લાગો છો હો.
આ ગયડા તીએ છો ઓછો છે.
લે વાતાબા તો આમ છે લે.
હા જમશે,
તો અમે એવું લાગે.
એટલે સગનભાઈ હું કહું છું,
અરે હગા હામું રહે તારે.
હા
હોભળો તો, આ બરોબર છે ને?
બરોબર છે.
તો હવે જુઓ, હોભળો,
મસ્ત જોડી તો આમ છે તમારી તો.
તમારે એમ ના ભાઈ,
હા
બોલો.
તમને તમારી ભાભી ગમે છે કે?
આ મને તો ગમે છે અને અમારે તો
હા હા
હા, તમારે
મજા આવશે.
બરોબર.
બધા જીવ રાજી હોય તો જ પાછો.
તો મો
તાણ
અમાર તો રાજી છે
કે છે
અમે
ભાઈ,
હા, તો
રાજી
અમાર તો
બરોબર.
છીએ.
વાતાબા ડોહી મળી એટલે અમે રાજી ના
હા
હા,
રે.
જો બાપ,
રાજી.
લાલ જરા ભાઈ છે
માર તો જો ધાબા વાળું તો ઘર છે,
ના
હા
બે ઘર છે, ભેગો
ગટા આપણે તો નથી. વાર
હા, તમે ઢબા ઘરે
ભેગો અડી અડી.
આપા આપા સાર લાગશે હવે.
બીજું વળી
તાને
વાર
બીજું શું જોવો તમે?
ટાઈસો સીવી નખાય છે. આવજો પાછા હો.
હા, જમીન જમીન જાગર છે કે?
ગાડી
ઘરનું
જમી દે દલાલી. આ જો આ દેખાય ને આ બધી, એના કરતા ડબલ છે.
હા,
અને
ડબલ છે.
હા
અને હોય તો ભાગ છે અમારો, તમને નહીં ખબર હોય.
હા, ના, મને ના ખબર.
આ રેના મેળા વાળી જમીન આમાં રાખવાની હતી, પણ મારા લાલ કે બાપા બાય લાવવી છે.
હા, બરાબર.
તો
તો પેલી બાય લાવી દો, પછી
ના તો બરોબર.
અને ઓય
રાખજો.
હા લાલ ના હે કેવું ના તો ઉભો રે.
ઓય ઓય રેવ બાપા ઉભા રહો, હું વાત કરું. ના
બોલો વાતા ભાવ
તો તાર મમ્મીઓ હવે જતો રે હવે તો. ભાઈ ભત્રીજા પેલા ચેકલ લો
બોલો કાકા. લ્યો
સગનભાઈ વાત કરી લેજો દલાલી છે, આપણે પૈસા
ભાઈ.
તો વાત થઈ ગઈ અમારે.
પટી જાય. બસ તાર
દોઢ લાખ
હા
પટાઈ લેજો.
પટાવ્યું છે, બે લાખ કહેતા હતા પણ દોઢમાં પટાવ્યું છે.
હવે પટાઈ લ્યો. અને વાતામાં હું કહું છું, આપણે
હા
એ હબળા ભાઈ, છોડીને કોઈ દુઃખ ના પડવું જોઈએ પાછું.
ભાભી લાયા એટલે એના ઉપર થોડું ઘણું તો કોક તો કરવું પડશે કે
ના પડે ભલા આદમી, અમને આવીને કહેજો ને તમે તાર
હા
હોવે,
થોડી દુઃખ પડે તો અમને આવીને કહેજો.
કારણ
વાતા બંધ કેવું નથી,
બરોબર.
એમાં દુઃખ પડવું ના જોઈએ, બીજું કઈ નહીં.
અમે બેઠા છીએ.
આ રે બધા
એ છે
હા
બધા મારા ભાઈઓ.
અમાર પેલા ભંગારી કાકો આયેલા છે મહેમાન,
તો
હા હું બેઠો છું.
એ છે.
આ અમાર ભંગારી ભાઈ મહેમાન છે,
તાણ તાણ
હા
જોવા હે તમારા લાલની બાઈ.
હા
તાણ
તો
એ આપડે અમે ચેક આલી અને અમે નીકળવાનું કરો.
હા નેચરલ
કરો. હા
ઘણું મોડું થઈ ગયું છે.
આપડે
ક્યાં ડોહીઓ વાત કરીએ હમાર
તાણ
પેલા ડ્રાઈવર બાપડો હારો કહેવાય છે, હવે હેડવાન કે તાન
તાને. લ્યો આ ચેક હો કે તે હાથવજો પા દોઢ લાખ નો ચેક છે.
આ શેક તો હાસો તો ખોટો જ છે.
હા તો આ
હા, શું છે?
જોઈ લે
જોયા, આ એચડીએફસી નું છે, એચડીએફસી.
એકડી. હા, તો બરોબર બરોબર.
બરોબર. અમે નીકળીએ.
હા, તો આવજો.
આવજો.
તે આવજો, રોમ રોમ હો આગળ.
આવજો તાણ.
હા, બરોબર.
દલાલે રામ રામ.
રામ રામ, આવજો.
અને વાત તો અંદાજે મારા બાપા અંદાજે આપડા મારા બાયલી વચ્ચે જોજો,
લેડો.
હા હા, જોઈ લો.
ફોન કરજો.
એ લાલ
હા
હા બાપા, આ તો અમારી વાત.
તારી માં ના બે બે વાપરે છે.
હા.
આ દલાલ હું જાઉં તાણે હવે.
હા હા જો.
હો.
એ હેડો.
એટલે વાતાબા, એટલે વાતાબા બાયડી પડી.
હા.